નજર કરે તા એમ કહેવાય કે સોનાના ઢગલા દેખાય. કરણ ભગવાનને કહેશે, ભગવાન કાંઈ હોનું ખવાય? ઈ કે તે જી દીધું હોય ઈ જ તને મળે. અરે ભગવાન, મને તો ભૂખ લાગી છે, તમે મને જમવાનું દ્યો. અને તઈએ ભગવાને કીધું મોઢામાં અંગૂઠો નાખ. અરે મોઢામાં અંગૂઠો નાખ, જો આંગળી સીંધવાનું પુણ્ય તને મળે. અને આ કરણે મોઢામાં અંગૂઠો નાખ્યો, એના અમીનો ઓટકાર આવે છે. અરે ભગવાન, આનું કારણ શું? તે તો સોનાનું દાન કર્યું, પણ એક દી એક ભિખારી આવીને મારી ઘીરે માગણી માંડ્યો કરવા. મેં કીધું અન્નનું દાન તો વાં મળે છે, અહીંયા નહીં. એટલું કહેવાથી જો અમીનો ઓટકાર આવતો હોય તો મને વળી પાછો મૃત્યુ લોકમાં મેલો, હું સાધુ સંત ભગત ભિખારી જમાડ્યા વગર જમીશ નહીં. ઈ કરણ એમ કહેવાય કે વાણિયાની ઘીરે, બગાડસાની ઘીરે સગાળશા તરીકે અવતર્યોના સગાળશા ઘરે સંગાવતી અને સેલૈયો ત્રણેય એવા નિયમ રાખે, સાધુ સંત ભગત ભિખારી જમાડ્યા વગર જમે નહીં. પણ એક દી ભગવાન મારા કારિયા ઠાકોરને એની આવવાની ઈચ્છા થઈ. અરે આઠ આઠ દિવસની એની બચાવી સાધુ સંત ભગત ભિખારી કોઈ મળે નહીં. પણ સગાળશા એક દિવસ બજારમાં આટો મારવા ગયા હતા, એક સાધુડો બેઠો, આવડી ગોજરી, આવડું મોઢું, અને જ્યાં આંગળી અડાડે ત્યાં લોહી પરુના રેગાડા હાઈલા જાય. અને સગાળશાએ જઈને કીધું, મહારાજ મારી ઘરે જમવા આવશો? એ કે જમવા તો આવું, પણ તારામાં તેવડ છે. અરે આવા આવા અવધૂત જેવા સાધુ ખવડાવી દીધા અને આ હુક લકડી જેવો સાધુ તેવડની વાતો કરીશ? અરે મહારાજ, તમે જી કે હોય હું તમને જમાડી દઈશ, પણ તમે હાલો. પાલખીમાં નાખીને એમ કહેવાય સંગાવતીએ કરંડિયો તૈયાર કર્યો અને કરંડિયામાં રૂની પોઈલ કરીને આખે માર્ગે લોહી પરુના રેગાડા હાઈલા જાય અને સંગાવતી ઘીરે લઈ આવ્યા. ઘીરે લઈ આવી, નવડાવી ધોવડાવી પાટલા ઉપર બેસાડી અને સરસ મજાની રસોઈ બનાવીને મહારાજને કીધું. શું કીધું? એ હવે તમે જમજો જુગનાયા
બાર જોગી રાજ આવ્યા મારે આંગણે રે.
એ રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે,
રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
રે મારે પરમાટીનો પ્યાર.
જોગી રાજ આવ્યા મારે આંગણે રે.
અરે તમે બે માણા મને જમાડવા તો માંગો છો, પણ તમે શું બનાવ્યું? ઈ કે બાપુ તમારું શરીર વૃદ્ધ છે ને તમારાથી ચવાય એવું બનાવ્યું, શીરો પૂરી દાળ ભાત પકવાન. અરે અમે તો અઘોરી સાધુ કહેવાય, અમે તો મટન રાંધીને ખાય, આવા શીરા પૂરી અમને ન શોભે. અરે સગાળશા ધ્રુજવા માંડ્યા કે આવડી બધી ધરમની ધજા ફરકાવીને મટન લેવા ક્યાં જાવું? પણ આઈસરાનો ધરમ હાચવાય એમ કહેવાય કે સગાળશા કસાઈ વાળે જાય, કસાઈ વાળેથી પરમાટી લેવા. અને વરી મહારાજને કીધું કે મહારાજ તમે જમી લ્યો, પણ કે તમે આ મટન લઈ આવ્યા શેનું છે? ગાયનું છે, ભેંસનું છે, બકરાનું છે? એ કે બાપુ ઈ અમને ખબર નથી. અરે તો તો અમારો દેહ અવડાઈ જાય, તમે એક કામ કરો કે માટી અમે માણસની જમનાર
જોગી રાજ આવ્યા મારે આંગણે રે.
રે કે વાલા મારા માણસ વેચાતું નહીં મળે રે,
એ વાલા મારા માણસ વેસાતું નહીં મળે રે.
રે કે નથી એની દેશમાં દુકાન.
જોગી રાજ આવ્યા મારે આંગણે રે.
અરે ભગવાન, જગતમાં ક્યાંય એવી દુકાન નથી માણા વેચાતી મળે. અરે તો તો મને મારા ઠેકાણે મેલી જાઓ. અને આ સંગાવતી સગાળશાને કહેશે, મારો કહેવાનો સુરી કે જેદી દેશનો ધર્મ ધૂજ્યો ને તેથી શક્તિ આગળ આવી. સંગાવતી સગાળશાને કહેશે કે માણસ આપણા ઘરમાં છે, માણસ કોઈ બીજું ન આપે. આપણા સેલૈયા જેવો દીકરો આ બાવાને ખાંડીને ખવડાવી દ્યો. અને તેથી એમ કહેવાય કે આ શાસ્ત્રમાં એક સાખી બની. કેવી બની? કે કોક દી કાઠિયાવાડમાં હે તું ભૂલો પડને ભગવાન, થઈ જા મારો મહેમાન, તું તને સરાગ ભૂલાવી દઉં શામળા. અરે ભગવાન, તું એકવાર તો મારા કાઠિયાવાડમાં આય, અમારી પાસે કાંઈ ખાવાનું નહીં હોય તો રાતી જારના રોટલા પણ નહીં હોય, તેથી પેટના દીકરા ખાંડીને ખવડાવી દેવ. આ ભારતની નારી બોલે ભાઈ. આજ સગાળશાની ઘીરે આવ્યા છે ભગવાન. સેલૈયાની જાહેરાત થઈ જાય, સેલૈયા જેવો સેલૈયો આને ખાંડીને ખવડાવી દઈ. આવી વાત કરી તા એનું રૂપ એમ કહેવાય કે રૂપ બદલાવી નિશાળે વહી ગયું. નિશાળે જઈને સેલૈયાને કહેવા માંડ્યા કે એ સેલૈયા, અહીંથી ભાગી જા, તારા માન બાપ તને મારવા બેઠા છે. અને તેથી આર્ય નારીનું સંતાન એવું બોલ્યું કે ભાગું તો મારી ભૂમકા લાગે,
ભાગું તો મારી ભોમકા લાગે.
કે બોરિંગનો ઝીલે ભાર મારવાલા,
ભોરી કનો ઝીલે ભાર મારવાલા.
એ ભાગું તો મારી ભૂમકા લાગે, બોરિંગનો ઝીલે ભાર, મેરુ સરીખા ડોલવા લાગ્યા, આકાશનો આધાર સેલૈયો સતના ચૂકે, મેરા મણ માજાનો મૂકે. અરે બાવા, તું જી હોય પણ મારે મન તો મારા ભગવાન માને બાપ છે, હું ભાગું નહીં. ઠેલાનો ઘા કરીને સેલૈયો દોડ્યો હો ભાઈ, આવી સંગાવતીના ખોળામાં ગરી ગયો. માં, મારા જેવું શું કામ પડ્યું? આવી માં હોય ને એના દીકરા સેલૈયા થાય. અત્યારે તો એમ કહેવાય કે એક સાધુ ગામમાં આવ્યા, નાના એવા ગામની અંદર ચાર પાંચ આવડા ટાબરિયા બજારે રમે. એટલે એક છોકરો બડાઈ બહુ કરે, પાણા મારે બધાની અંદર. સાધુએ પ્રશ્ન કર્યો કે આ છોકરો પાણા કેમ મારે છે, આ કેનો દીકરો છે? એટલે છોકરા આગુડા બહુ હોય, અમુક મોટા હોય, પણ બહુ નામ ન દેવાય મારે.
છોકરા આગુડા હોય, બાપુ ઈ ફલાણા બાબાનો દીકરો છે, હાલો તમને દેખાડું. મોર છોકરાને વાહે સાધુ કે પેલા મારે એના દાદીમાને જોવા છે. પેલા દીકરીઓ દેવા જતા ને હગાઈ કરવા, એટલે એનું કુટુંબ જોઈને દીકરી દઈ આવતા, કારણ કે એનો સંસ્કાર વર્તાઈ જતો. અત્યારે તો જોવે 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 જોવે, પચા પચા બાયોડેટા ફેરવી નાખે, આઠ આઠ દસ દસ વાર ફરવા જાય તોય જોકર ભટકાય. અને પેલા એક વારે જોવા ન જાય, ગઈઢા કાકા બાપા મામા હગાઈ કરે કબૂલ, બંધ બાજીએ રમી જતા તોય પાકી રોનું પાકી રોનું નીકળે ભાઈ. અટાણે તો રોન ગોતવી બહુ વહમી છે. આજ એમ કહેવાય કે સગાળશા સંગાવતી સેલૈયાની તૈયારી કરે છે. સેલૈયો દોડી અને એમ કહેવાય કે માના ખોરામાં ગરી ગયો, માં મારા જેવું કામ શું પડ્યું. અને આ